આપણી જો રાપ ફિટિંગ હોતી હતી ખોલી નાખી, રૂલિયન રાપની ફિટિંગ હતા ને ખોલી નાખ્યા. ને હવે આપણી પાવડા ફિટિંગ કરવાના હે, શિયાર પાવડા ચોવીસની જારીના. હે એમાં આપણી પાવડા ફિટિંગ કરવા રજીયા. હે હાલ હાલ મને કરવા લાગે ને ફિટ. હાલ હાલ મારો દીકરો હાલ, માફ કર દે માફ કર દે, કામ આવે જારીનું માપ ફિરકો. હમ કાં ફિટિંગ કરવાના હે? માફ કર માફ કર. હમ હરખો માફ કરજો. હાલો તો આપણે હવે માપ કરે હરખો ને ફિટિંગ કરી લઈએ.